ગુજરી ગયું તું?
મારા મમ્મી, તેને પિસ્તાલીસ વર્ષ થયા,
હા, અને ઈ એના પૈણમાં આવે છે.
એના પંજમાં આવે.
તો તમે કેટલા ભાઈઓ?
અમે બે, એક હું મારાથી મોટા ભાઈ છે, ઓફ થઈ ગયા.
ઓકે, અને આ ભાઈ ભુવો છે એ તમારા મમ્મીનો?
હા, મારા મમ્મીનો, મારી બાનું નામ કાંતાબેન.
હા,
મારા મમ્મી ઓફ થઈ ગયા ત્યારે હું બે વર્ષનો હતો.
ઓકે, કાંતાબેન, કાંતાબેન નો ભુવો.
હા
ઓકે, એટલે એમાં ઈ એની ભેગા ઈ તમારા મમ્મીનો જે ધૂણે છે એની ભેગા કેટલું કુટુંબ પરિવાર છે?
હા, એની હારે આખો પરિવાર છે એની હારે.
હા.
અને એમાં મેં એના પગે ન લાગ્યો, મેં એના પગ ન દબાવ્યા, એટલે મને આઉટ કરી નાખ્યો.
હમ
મેં કીધું ભાઈ આવી વસ્તુ પિસ્તાળીસ વર્ષ થયા, મારા બાપા હાથે અમને રાંધીને ખવડાવતા, અમને અમારી ધ્યાન જોતા, તો તે તમારી બાઈ તમારા બાપાએ કોઈ ધ્યાન ન દીધું.
હમ હમ.
પછી મારા બાપા મજૂરી કરીને અમને મોટા કર્યા.
હાલો, ભુવાનું નામ શું છે?
પંકજભાઈ રમણીકભાઈ મકવાણા.
ભુવા શ્રી પંકજભાઈ.
હા,
પંકજભાઈ
રમણીકભાઈ મકવાણા,
અમૃત
રમણીકભાઈ.
રમણીકભાઈ. રમણીકભાઈ ઈ મકવાણા.
હા, એમાં હતા મારા કાકાનો છોકરો.
ઓકે, હવે આ તમને જે સમાજ ભાઈઓ બારા મીકા અને સમાજ બારા મીકા ઈ એને કેટલો સમય થયો?
હા, બે વર્ષ થયા,
કેટલા?
બે વર્ષ.
હા
મેં કીધું ભાઈ આજકાલ બધું સમાધાન થઈ જાય, કાલ છે થઈ જાય. પણ હું એક વખત એને લોખંડનું કારખાનું છે ત્યાં હું એની પાસે છે ને, મેં બે ભાઈએ ભાઈઓ છે, આવું ન કરાય ને હું એકલો પડી ગયો છું, તો મારી આમો નાકોરા ફૂલવા મળ્યો. હું છે હે કેમ આવ્યો એમ?
હા, એટલે ધૂણતા થઈ તમને ભારે એટલે સીધી ધૂણી જ ઉપડતી.
ના ના, ધૂળ નહીં, નાકોરા મને ફૂલાવા દબાવવા હાટું.
હા, દબાવવાટું.
હા, દબાવવા હાટું. અને પછી એ ભાઈ છે અમારી નાતનો કારોબારી મંત્રી.
હા,
એટલે ટૂંકમાં કે એ કેમ કરીને તો કાંઈ નહીં,
મતલબ તમારે ઓલા મઢના માતાજીના ફંડ ફાળા દેવાના ડાકલા માંડવા કરવાના ને એવું કરતા છો
એવું કાંઈ નથી કરતા.
તો
એ કોઈ વ્યવહારમાં આપણે એને પૂછીને હાલવાનું, કોઈ બી એને કરીને હાલો ને તો કાંઈ તકલીફ નહીં.
નકર ધૂણવાનું ચાલુ કરે.
નહીં ધૂણવાનું નહીં. મારા છોકરાનો જન્મદિવસ હતો, મેં બધાને જમવા બોલાવ્યા હતા. ત્યાં જમવા બોલાવ્યો ને ત્યારે આ પાછો ધૂણવા મળ્યો, ત્યારે મેં માન્યું નહીં કે ભાઈ આવી વસ્તુ રહેવા દે ને બાપા, તું અહીં જન્મદિવસમાં આવ્યો છો.
કઈ તારીખે કઈ તારીખે જન્મ દિવસ? એ ધૂણવા માંડ્યા હતા ને એવા વિડીયો છે કઈ?
હા, વિડીયો છે. હા
ધૂણે છી.
હા, ધૂણે છે એ વિડીયો છે, આખું કુટુંબ એના પગ દબાવે વિડીયો છે.
હમ
પછી મારી બાના બે હતા ને,
હમ
એ મોક્ષ આપ્યો એવો મને ખબર નથી, મને બોલાવ્યો નથી.
હમ.
પછી આ તો ગામના મને કીધું ભાઈ આવી રીતે બધું ભેગું થયું હતું. મેં ભાઈ જે કરવું એ કરે, મારે એમાં ઊંડું ઉતરવું નથી બાપા.
હમ હમ.
પછી મારા હગા ભાઈનો છોકરો હતો, એને કંઈક એવી રીતે કંઈક ઓળ ગોળ કરી દીધો કે મારા ભાઈનો છોકરો મારી વિરુદ્ધ થઈ ગયો.
હમ.
મારા ભાઈ ઓફ થઈ ગયો, બારમું મેં કર્યું.
હા.
એટલે મારા ભાઈ છોકરો મને પગે લાગતો હતો, કાકા હવે અમે મરી જવું, બધા કાંઈ મૂંઝાવાનું નથી, મારો ભાઈ છે હું કરી દે, તું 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 કાંઈ ટેન્શન લેમાં.
હમ.
પછી મારા ભાઈના છોકરાનું પાલીતાણા વ્યવહાર છે, તો એ છોકરીને કાંઈક જે હોય તો આપણને નથી ખબર, તો કર્મ કે બધું છૂટું પડવાનું છે મનસુખભાઈ.
હમ
એટલે મારા ઘરે આવ્યા, એટલે મેં કીધું ભાઈ જોડવાનું હોય તો મારા ઘરે બેહો, તોડવાનું હોય તો નહીં.
હમ હમ હમ.
પછી છોકરીનું શું થયું આપણને નથી ખબર. તો કહેવાનું મતલબ હા
હવે મારી વાત સાંભળો, આજે ભુવાનો ફોટો, ધૂણતા હોય એનો વિડીયો, તમારો ફોટો આ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા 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 મનસુખભાઈ, મને એના નાકમાં રાખ્યો નથી, મારે એને હું પકડીને કરવાનું?
એટલે સમાધાન થઈ જાય તમારું.
અને કહેવાનો મતલબ કે મનસુખભાઈ જ્યાં એને જરૂર પડી ત્યારે એને મને ફોન કર્યો કે ભાઈ સંજય તું અહીં આવી, પછી મેં એને પૂછ્યું નથી શું કામ છે, તરત જઈને ઊભો રહી ગયો છે.
હમ હમ હમ
અને મને મારા ભાઈઓનું બહુ લાગતું હતું, તો આ નાક બારો મને કાઢ્યો ને તો મને દુઃખ લાગ્યું કે સારું આપ તો આપણે આપણું પકડી લઈ ગયો.
હમ. હવે હમ.
લ્યો.
એટલે એવું બધું આમાં અત્યારે છે ને ભાઈ, આગેવાનો ને એવું બધું બધાને છે ને, બધાને હું પદ જોઈશી, મને પૂછીને કરે, હું કહું એમ કરે, ઈ કરે, એમાં તમે હા પાડશો ને તો તમારી વેલ્યુએશન છે. બાકી નાનો માણસ આગળ આવ્યો એટલે પાડી દે.
નહીં મનસુખભાઈ, હું તો અત્યારે ભાડે રહું છું, હમણાં મારા ઘરનું મકાન નથી.
હા, પણ પછી તમે એના અટાણે એના કંટ્રોલમાં નથી એટલે એને એનું અહમ ગવાણું હોય.
હા હા
હા, કે હું કહું એમ કેમ કોઈ કરતા નથી, પણ પ્રેમથી થાય, દબીને ન થાય.
હા હા હા
કાંઈ વાંધો નહીં. હવે મને એના મોબાઈલ નંબર આપવા પડશે અને એવું બધું કરવું પડશે.
હા હા તો કાંઈ નહીં, એનો મોબાઈલ નંબર, મારો ફોટો, એનો ફોટો બધું મોકલી દઉં અને અને વીડિયો મોકલી દઉં.
હા, એટલે હા, કમળેજ, કમળેજ ગામ ને, કમળેજ.
હા કમ્પ્લીટ ગામ.
હા, ઓકે. હાલો, મને તમે તમારો ફોટો ને એના મોબાઈલ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
હા
હાલો,
એ હાલો નાખી દો.
હા, ફટાફટ હો, મોડું ન કરતા, નકર પછી મારે વાર લાગી જાય.
હો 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 મનસુખભાઈ, અમે તમારા વીડિયો આખી રાત બાર બાર વાગ્યા સુધી સાંભળ્યું અમે બધા, મારી છોકરી, મારો છોકરો ને મારા ઘરના.
હા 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 હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
પછી અમારે અમારા ઘરે કાંઈ દાંત કાઢવાના હોય ને તો અમે તરત કહીએ બોલો જય રખા દાદા યાર.
હમ.
તો ભાઈ મારી ઓલી નાની ચાર વર્ષની છોકરી છે ને એમ કે જય મનસુખ દાદા એમ,
હમ. હા હા,
બહુ દાંત કાઢે તો જય મનસુખ દાદા એમ.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, કાંઈ ટેન્શન ન લ્યો, એ સારું થઈ જાય. અને એમાં કઈ ગભરાવાની જરૂર નથી. આખું ઘર કામે ચડી જાવ, એને ધૂણતા એને ધૂણવા દ્યો, કેમ કે ઈ છે ને એક બિઝનેસ છે. હવે ચાલી વર્ષ પછી માં મરી હોય પાછી પૈંડમાં આવે.
જો જો મનસુખભાઈ, મને કુટુંબમાંથી કાઢી નાખ્યો ને હું બે પાંદડે થયો, ભૂ ભરેલીમાંથી નીકળ્યો ને એટલે નકર મહિને ને છ મહિને કે આમ કરવાનું છે ને તારી બાઈ એમ કે રામાપીરનું આખ્યાન રમાડો.
હા હા, એટલે હું તમે જો
મારું મને ભાઈ મારી પાસે કાંઈ નથી, તમારે જે કરવું એ કરો.
બરાબર બરાબર. તમે શેનો બિઝનેસ ધંધો શું કરો છો?
હું મનસુખભાઈ ડ્રાઇવિંગ કરું છું.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં. ઓકે, બાળકોને
હું તમારા રામોદમાં હા રાતે બે અઢી વાગે રાતે નીકળતો જ હોઉં.
હા હા કાંઈ વાંધો નહીં. બાળકો ભણાવજો, છોકરીઓને ભણાવજો અને સારી રીતે રહેજો. ઈ નાઈટ નાઈટ બારા પાંચ બારા મૂકવાથી કાંઈ ન થાય.
હા
એને કોઈ સમાજનો આગેવાન કે એવું કાંઈ એની પાસે લાયસન્સ ન હોય. બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને મુક્તિ મળેલી છે. કોઈને નાઈટ બારા મૂકવા, કોઈની માથે આવા ખોટા ડીંડક કરવા, એમાં કેસ હોય જ થાય.
હા હા
હા, કોઈ નાચ બારા મૂકવા એટલે ઈ એનો પોતાનો ઈ એની એની પાસે સત્તા નથી કોઈને સમાજ બારો મૂકવો, કોઈને કુટુંબ બારો મૂકવો, કોઈને માનસિક ટોર્ચર દેવું, એવો કોઈનો અધિકાર નથી.
હા
અત્યારે સ્વતંત્ર રાજ છે. અત્યારે બંધારણ મુજબ બધાનો મૂળભૂત અધિકાર આપેલો છે. તમારે કેવું જીવવું, માનવું, ન માનવું.
હા. મનસુખભાઈ, અમે તમારો એક વીડિયો જાતો નથી, બધો અમે ટીવીમાં સાંભળવી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કોઈ ટેન્શન ન લેતા.
બહુ મજા આવે તમારા વિડીયોમાં, અમને બહુ મજા આવે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. બાળકોને ભણાવજો અને શાંતિથી રહેજો. કાંઈ આમાં કંકાસ ન કરતા. અને ઈ મારી ભાષામાં હું કહી દઉં, મને ખાલી મોબાઈલ નંબર એમના વોટ્સઅપમાં નાખી દો નખીને, અને તમારો ફોટો મોકલો ના ભુવાનો ફોટો મોકલો.
હા, અને મનસુખભાઈ હું તમને એક બીજી વાત કરું કે તમારા ડ્રાઇવિંગની ગમે ત્યાં જરૂર પડે અડધી રાતે મને ફોન કરી દેજો.
હમ અરે બાપા, કાંઈ એવું છે નહીં, મજા કરો ને. અમારે
નહીં, કહેવાનો મતલબ ક્યાંય તમારે ફોર વ્હીલ લઈને જવું હોય હોલ ઇન્ડિયામાં તો સંજય મકવાણા એક મારા મોટા ભાઈ વડીલ છે એમ નક્કી કરીને તમારી પાસે આવીને ઊભા રહી જાય.
તમારો ભાવ ને તમે એકાબીજા જે સહકારમાં છો ને એકાબીજાનો જે ભાવ છે ને એ જ અમારી જિંદગી છે. અમારે કાંઈ લેવા દે આ તો મૂળ મૂકવાનું આટલી બધી મેટર હોય. હવે આ બધી ગેરકાનૂન બે ગેર પ્રવૃત્તિ કહેવાય કે દેવના નામે નાઈટ બારા મૂકવાના, દેવના નામે દબાવવાના, એ બધું ખોટું છે.
હા હા હમ
માન જો એ માનતા હોય તો તમારે, આપણે તેને કીધું નથી કે તમે માનો માનો ધૂણો ને મજા કરો, પણ તમારા ઘરે આને હું કામ દબવો?
હા બરોબર છે,
હા, તમારી મમ્મી ધૂણે તો તમે આખું ઘર પૈયા લાગો.
પગે લાગો બસ.
હા, મજા કરો તમે ને માં દે કાંતામાં.
હા, અને પછી બીજા નંબર મનસુખભાઈ બધાને પગે લાગ્યા, બધા હાથ પગ દબાવે, અમે બે જણા કોઈ દી પગે નથી લાગ્યા અને અમે બે જણા કોઈ જણા હાથ પગે નથી દબાવ્યા.
એની ઉંમર કેવડી છે?
એની છે પાંત્રીસ વર્ષની
તો તો હજી નાની ઉંમરનો.
નાની ઉંમરનો એટલે એક નંબરનો જ છે. વાત જ કરો મારી.
હે,
હા, વાત જ કરો મારી.
પગ દબે ને એટલે ઈ ભૂ ઓરિજિનલ કહેવાય.
ઓરિજિનલ એટલે તમે છે કે ઘણા મોબાઈલમાં કહો છો ને કિનારવા ભુવા, એ પાકું જ છે.
હા, આવું બધું જો આમાં પછી એક પછી એક અમુક છે ને, અમુક ને એવું હોય પણ બિચારા ડરતા હોય, એ મારી ક્યાંક અમારું આવશે તો, એટલે એ ડરતા હોય.
હા
એટલે આવડીને રામલીલા હાલતી હોય, આજથી પગ કોઈ કસરત મને કેજો પગ દબે તો ઈ બધાના પગ દબાવતો હોય છે.
મનસુખભાઈ,
મારી દીકરે ઈ બધાના પગ પકડજે ભાઈ સાહેબ, મને આમાંથી કાઢો એમ. કેમ કે આ બધા ભવાડા જ આવા હોય ભાઈ, આ દેવના નામે ધૂણવાનું.
મનસુખભાઈ મનસુખભાઈ આ ચાર મહિના તમે તમારો વીડિયો જોઈશ ને મારા ઘરના નેવું ટકા જાગૃતિ આવી આમાં.
હમ સાચી વાત છે. પણ નહીં, આ અમારી એક તર્કશીલ બુદ્ધિ છે. અમે કોઈને કહેતા નથી ભાઈ આ જગતમાં દેવ છે ને, દેવ દેવ ઈ દેવ છે ને, ઈ તમારી અંદર કોઈ શક્તિ બિરાજમાન છે.
હા હા
ઈ શક્તિ ધૂણવાથી નથી આવતી.
હા
ઈ શક્તિ છે એ તમારી આત્મશક્તિ છે. જે દેવી છે ને દેવી, ઈ આ શક્તિ વગરનું આ સૃષ્ટિનું સર્જન થયું નથી.
હા હમ
હોલ ભારતની અંદર જો સૃષ્ટિનું સર્જન કોઈ થયું હોય, આ માનવ સર્જન કોઈ થયું હોય તો શક્તિ વગરનું થયું નથી. આવડી આઈને તો પથ્થરનો શક્તિ બનાવી, મૂર્તિઓ ઘાલીને એમાં પ્રાણ પૂર્યા. મૂર્તિમાં પ્રાણ પૂરો તો કોકને લગાડી દે કે ન લગાડી દે?
લગાડી જ દે ને.
કેમ કે કંડારાએ હથોડીને ટાંકણું લઈને એને એના નાક ને કાન ઘડ્યા હોય.
હા હા
જો મૂર્તિમાં પ્રાણ પૂરાય તો પેલો તો ઘડનારાને મારે.
હા બરોબર છે, સો સો ટકા.
એટલે આ બધી વસ્તુ એની દંતકથા છે. પથ્થરની એક હારો ઘાટ વાળો પોણો હોય ને એને લઈ આવીને સીધો સિંદૂર સોંપડી દે.
હા બરોબર છે.
હમણાં એક રોડ માંથી ખાંભો હતો ને, હવે અહીંયાથી રિલાયન્સની લાઈન નીકળી હતી.
હા
હું જતો હતો અમદાવાદ.
હા
હવે એ રિલાયન્સની લાઈન ના ઓલા ભુવેને અભણ બધા ભણેલા નંબરે, તો એમાં નીચે લખ્યું હતું કે રિલાયન્સની લાઈન આની નીચેથી નીકળેલી છે, અહીંયા જેસીબી કોઈ ખોદકામ કરવું હવે આવડે ને એમ કે હુરો પૂરો છે ત્યાં કણે સીધું સોંપડી દીધું.
હા હા નહીં. હા
અને ત્યાં કણે મીડિયા ધૂણવા હું ફલાણો દાડો છું, તમારો બાપ હેઠેથી રિલાયન્સની લાઈન નીકળી હતી.
હા
હવે આલે એનું ધૂણવા ચાલુ કર્યું.
હા પછી મનસુખભાઈ
એટલે કબીર સાહેબે કીધું, બાપુ પાખંડ વાળા પૂજાણા આ જગતમાં જતી સતી સંતાણા, આ જગતમાં પાખંડ વાળા પૂજાણા.
મનસુખભાઈ મારા ગુરુ છે ને બહુ મોટી ઉંમરના છે. એને મને વાક્ય કીધું હતું કે મનુષ્ય દેહ ધરી હું જ્યારે ધરતી પર અવતર્યો તેથી મનુષ્ય મને કોઈ કામ ન આવ્યા, હું પથ્થરથી સામે પાર કર્યો, એમાં મેં પથ્થર પર્તન કર્યો. મને કે આવડાને કોઈ નહીં માનવાના, એ કે આત્માને જ માનવાનો મારા ગુરુ કે.
નહીં, આત્મા સ્વરૂપ આત્મા છે ને ભાઈ, એને કાંઈ જે ચેતન તત્વ આની અંદર કોક બિરાજમાન છે, જે બોલી રહ્યો છે, જે આ શ્વાસ લઈ રહ્યો છે.
હા હા હા
મારી વાત સાંભળો કે આપણા આ શરીર છે એની અંદર એવું કયું ચેતન સ્વરૂપ છે કે આ શરીર છે એ અટણ દુર્ગંધ નથી મારતું, પણ એક દિવસ જો આની અંદરથી પ્રાણ પંખીડું વી ગયું તો બીજે દી આની દફન વિધિ કરી દેવી પડે, કે આ ડેડ બોડીને ફ્રીજમાં રાખવી પડે, નકર ત્રીજે ચોથે દી તો આ ડેડ બોડી ગંધાય.
હા હા બરોબર છે.
તો આ આનું પોષણ કોણ કરી રહ્યું છે? કોઈએ જોયું નહીં. એક નખથી માંડી એક નખથી માંડીને મોથાના માથાના વાળ સુધી આ પોષણ કોણ કરી રહ્યું છે?
કોઈ હા
જેનો ક્યાંય ભાળ્યું જ નહીં આ જગતમાં કોઈએ. આવડી આઈને પથરા પૂજ્યા, ન્યા સિંદૂર સોંપડ્યા, ન્યા ખમકારા કર્યા, તેલમાં હાથ નાખ્યા, ન્યા છાપડીમાં નાખ્યું.
હા હા હા
એલા આ છાપડીમાં તેલમાં હાથ નાખવાથી જો ઘર સુધરી જતા હોય
હા
તો તો બધા ઘરે ઘરે બધા તાવા જ મંડે માનવા.
મનસુખભાઈ, તમારો વિડીયો અમે સાંભળ્યો ને પછી અમે ઘરમાં એક સુધારો લાવ્યા કે અમે કોઈ ભગવાનને દીવો બત્તી નહીં કરવાના, કાંઈ નહીં કરવાના, આપણા બાળકોને નવરાવી ધોવરાવી બધા ભેગા બેસીને જમો બસ.
હા, પ્રેમ વસ્તુ જો ભાઈ ભગવાન છે ને ઈ ભગવાન કેતા ભ કેતા ભૂમિ, ગ કેતા ગગન, વ કેતા વાયુ, ન કેતા નીર, ઈ પાંચ તત્વથી આ પિંજરું બનાવ્યું છે.
હા
આની અંદર પવન વિયો જાય, શ્વાસ લેતા બંધ થઈ જાય, બધા ભગવાન વગેરે હાલશે, માતાજી વગેરે હાલશે, પણ આ શ્વાસ વગેરે નહીં હાલે. જો શ્વાસ એક પાંચ મિનિટ રોકશો ને, કોઈ ભૂવો કહી દે કે હું વીસ મિનિટ શ્વાસને રોકી દઉં, બાપ મારી મેલડી ખમકારા કરે, એક ભેગી લીંડી નીકળી જાય,
વાહ મનસુખભાઈ વાહ.
લીંડી નીકળી જાય. તમારે તાવડામાં હાથ નાખવાના નથી, મોઢે મોહરિયું વાળી ખાલી વીસ મિનિટ શ્વાસને રોકી દો એ તો જ ઓક્સિજન ઘટી જાય ને એને દવાખાનામાં દાખલ કરવો પડે.
હા હા. પછી તો આ પંકજને મારા ઘરના કીધું હતું એ કે મનસુખભાઈ છે ને તું મોવડા વધારે, તારે બીજું કઈ નથી કરવું.
હા ભાઈ, જો આ જે સાધુ સંતોના જે વાળ રાખે ને એ ભેખના વાળ છે.
હા
પછી આ ભુવા ભરાડી જે અંબોડા વાળાને સોટલા રાખે ને
હા, એ શેનાળવાના વાળ
ઈ ભરમાવાના વાળ છે.
ભરમાવાના, બરોબર.
કે એટલે એને દાસ સતારે કીધું કે આ ભાંગ પીવે ને તમાકુ ખાવે ઈ તો પરનારીને લલચાવા, એ બાપા જોઈ લ્યો આવા કળિયુગના દુતારા, આ લાંબા ટૂંકા હાથ કરે ને ઈ તો પરનારીને લલચાવા રે. એવું છે બાપા, લાંબા ટૂંકા હાથ કરે ને અત્તરની સીયું માગે બિસ્ટોલું ખેંચે ને આમ આંખો કરી જાય, ત્રાહી આંખો કરી જાય, એ બધા નાટક કરીને પર નારીને લલચાવા દાસ સતાર કે જોઈ લ્યો આવા કળિયુગના તુતારા.
અને અમે તો તમે જેવું જય રખા દાદા બોલો ને મનસુખભાઈ, અમે તો બધા દાંત કાઢી કાઢી ગોટો વળી જઈ હતી.
હા ભાઈ, હવે ઈ ઈ છે ને, હવે મારી વાત સાંભળો, અડધા અડધા દેવના મા બાપના નામ જ નથી.
હા
આ અડધા જે દેવ રહ્યા ને એના અડધાના મા બાપના નામ જ નથી, કોનો દીકરો ને કેની દીકરી ખબર જ નથી.
હા
ચારણમાં જે દેવી દેવીઓ થઈ ગયું
હા
એમ એવી દેવી દેવીઓ અમારામાં થઈ ગયું. અમારામાં મીરામાં મીરાબાઈ થઈ ગઈ, દેવી થઈ ગઈ.
હા
સાહેબ શબરી થઈ ગઈ છે, દેવી થઈ ગઈ. અમારા રાઠોડ પરિવારની અંદર નિરલબાઈ થઈ ગયા.
હા બરોબર છે.
ઈ નિરલબાઈએ કીધું એ ઓલા અધુરિયા છે એ જીનો હોય આ દલડાની વાત મારી બેની રે, એવા નર એ પૂરા મળે તો રાવું રેડીએ રે.
હા
એ એને કીધું નિરલબાઈએ કે એવા અધુરિયા છે નો હોય આ દલડાની વાત, કેમ કે ઈ અધકચરો હોય, એનો અધકચરો હોય ને એમાં ઉતરે નહીં.
મનસુખભાઈ મનસુખભાઈ મારી છોકરી પાંચ વર્ષની છે.
હમ
મને એક પ્રશ્ન કર્યો હતો કે પપ્પા મનસુખ દાદા કે છે ને તમે સાંભળો હરખી રીતે.
હમ હમ
મેં બોલ. એ કે શબરી દલિત હતી છતાં દેવી થઈ ગઈ અને રાવણ બ્રાહ્મણ હતો છતાં રાક્ષસ થઈ ગયો. કે
આ આ ઈ તર્ક બુદ્ધિ, આ તર્ક બુદ્ધિ સાહેબ. એટલે એને નિરલબાઈએ કીધું
હા હા
ઈ નિરલબાઈએ કીધું કે બાપુ એવા ખાડા રે એ ખબોતિયાની ઓલી ડેડકી રે એજી, અરે ઈ શું જાણે એ જીયા સમદરિયાની લેર મારી બેની રે, એ એવા નરપુરા મળે તો એ નિરલબાઈ કે અમે રાવું રેડીએ રે જી. એ બાપા ઓલી ખાડા ખબોશિયાની ડેડકી હતી, ઠેકડા ઠેકડ થઈ હતી, શું હતું?
હા મનસુખભાઈ, હું તમને બીજી એક વાત કરું.
હમ
અમે જયારે તમારું ટીવી જોતા હોય ને, મોબાઈલથી ટીવી ચાલુ કરવી, ત્યારે તમારું અમે બધું સાંભળતા હોય તો હું મારા ઘરના કહું ને શા કરે તો મારી છોકરી શું કે ખબર, મનસુખ દાદાને ટીવી પાસે શા મૂકો, તમને પોચ થઈ ગઈ <laughs> બોલો એમ કે.
હા, હમ હમ <laughs> આ છે ને શબ્દની પ્રણાલિકા. તમે હજી એટલે આ ભુવા ફરાડી બધા ધોણી નાટક કરે છે. નિરલબાઈએ કીધું એવા દૂધ રે સાકરથી ધોયા ઓલા કોયલા રે, એ દૂધ ને હાકરમાં નાખીને ઓલા કોલસા ધોયા.
હા
ઈ નિરલબાઈ કે એવા દૂધ રે એ સાકરથી ધોયા ઓલા કોયલા રે એજી, અરે ઓલા કોયલા એ જ કોઈ દી ઉજળા નો થાય મારી બેની રે, આવા નરપુરા મળે તો એ રાવું રેડીએ રે એજી.
હા
એ બાપા એને દૂધ ને ખાંડમાં ધોઈ નાખ્યા કોલસા, પણ ઈ બાપુ બધુંય બગાડ્યું.
હા
એ નિરલબાઈ કે કોઈ દી કોલસા ઉજળા નો થાય મારી બેન, આ નરપુરા મળે તો રાવું રેડીએ.
બરોબર છે. હું તમને છે ને મારી
આ નિરલબાઈ ને આવી બાયું બોલી ગયું ઈ આને ખબર નથી. ગંગા સતી પાનબાઈ બોલ્યા કે વીજળીને ચમકારે પોતીડા પરોવી.
હા મારી છોકરી છે ને,
વીજળી કેતા એક ચમકારો આ જિંદગી છે, સો વર્ષ જીવો પણ જીવની એક પલકારો છે સાહેબ, કાલે વયું જાય.
હા બરોબર
વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક થઈ જાય અંધારા, એક પલની અંદર હતા નહોતા થઈ જાય.
બરોબર છે, બરોબર.
એટલે આવું છે. કાંઈ વાંધો નહીં, મને ભુવાનો નંબર ને એવું મોકલો અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ?
મનસુખભાઈ મંજૂરી જ હોય, એમાં કઈ ઘટે જ નહીં.
ભલે ભલે, હાલો મોકલો, ગાયે ગા મોકલજો. પછી પાછો આ ફોન બંધ થઈ જાય, કેમ કે પછી હું આ બહુ આખો દી વાત નથી કરી શકતો, એટલે આ સવારમાં
અને ઓલી છોકરીને ઓલી છોકરીને એક તમારે યાર જય રેખા દાદા બોલવું એની વાત કરજો.
આપો આપો.
એટલે હું ઘરે જાઉં છું, બે મિનિટમાં કરું ફોન.
પણ હવે પાછી આમાં નજીક નથી,
ના ના, હું અહીંયા દુકાને આવ્યો છું.
કાંઈ વાંધો, હાલો ઝપટથી રાખો. ચાલો
એ હાલો.
તો
હાલો.
રમણીકભાઈ મજામાં?
બોલો.
અવાજ કંઈક થાય ભાઈ,
હા, બહાર છું, બોલો.
થોડાક દેખાડો, એક બાજુ જાઓ ને, વાત કરવાની છે થોડી.
બોલો બોલો, શું હતું?
આમ અવાજ વધારે આવે થોડો, સાઈડમાં બહુ બીજો દેખાડો થાય છે.
હું ટ્રેનમાં છું તો અવાજ જ આવશે. ક્યાં જવું મારે?
ઠીક ઠીક ઠીક. આપણે રમણીકભાઈ બોલો ને.
હમ કોણ બોલો તમે?
તમે રમણીકભાઈ બોલો?
ના ના,
તો
પંકજભાઈ બોલું.
હા પંકજભાઈ. રમણીકભાઈ તમારા પપ્પાનું નામ?
હા
પંકજભાઈ રમણીકભાઈ મકવાણા.
હા હા,
હા કમલેજ ને? કમલેજ
કમલેજ નથી રહેતા, ભાવનગર.
ભાવનગર, પણ ગામ તો મૂળ તમારું કમલેજ ને?
હા.
હવે મારું એમ કહેવાનું તો અમારે થોડુંક જ્યોતિષ કામ માટે ફોન કર્યો ભાઈ.
હું જ્યોતિષ કામમાં? હું તો જ્યોતિષ જોઉં છું.
તમે ભુવા છો ને?
કોણે કીધું ભુવા છું?
મને ઓલા ભાઈ નંબર આપ્યા કે આ ભાઈ રહ્યા ને માતાજી ભુવા છે. ઓલા ઓલા બેન આપણે ભાઈ એને કીધું કાંતાબેન કંઈક તમારા પૈણમાં આવે છે.
કોણ ભાઈ? કોણે એવું કીધું તમને? કોણ આવું નંબર આપે છે?
નંબર તમારા ભાઈ જ આપ્યા છે, સંજયભાઈ હિંમતભાઈ મકવાણા.
પણ તમે એમ પણ હું મને કાંઈ આવતું નથી ને કોઈ આવી રીતના નંબર કેમ કોણ આપે તમને?
તમે કુટુંબના ભુવા છો, કાંતાબેન તમારા પૈણમાં આવે છે ને તમે કંઈક તમારા ભાઈ,
ના ભાઈ, તમે રોંગ નંબર લગાવી દીધો. ક્યાં લગાવ્યો તમે?
મેં તમને જ લગાડ્યું સંજયભાઈ. તમારા જે તમારા કાકા છે ને હિંમતભાઈ,
કોણ કાકા? કાકા છે જ નહીં મારા હિંમતભાઈ.
સંજયભાઈ હિંમતભાઈ મકવાણા, એ તમારા કાકા થાય. તમે એના મમ્મી રહ્યા એ તમારા પૈણમાં આવે છે, તમે ભુવાનું કામ કરો.
હું ભુવાનું કામ કરું છું.
તમે ધૂણો છો ને વિડીયો હોય છે મારી પાસે.
એમ નહીં, હું ભુવાનું કામ કરું છું.
તમે ધૂણો છો ને એનો વિડીયો છે.
એ ભલે, પણ એમની હું કામ કરું છું.
કામ લે તમે એને તમારા કુટુંબના દાણા જોવો છો ને, બીજાના ન જોતા હોય.
કામ કર્યું એટલે હું કેમ કામ કામ કર્યું એટલે હું પૈસા લેતો એને કામ કર્યું કહેવાય.
બીજાના દાણા ન જોતા હોય, તમે ભાઈઓ પૂરતા તો કરો છો ને, તમારા રેકોર્ડિંગ હોય છે. તમે તમારા ભાઈઓને, તમે અત્યારે ભાઈ જે તમારા આ ભાઈ રહ્યા સંજયભાઈ હિંમતભાઈ, એને તમે અત્યારે કઈક સમાજ બારે મૂક્યા ને ભાઈઓ બારા,
કોણે મૂક્યા એવું? કોણે કીધું?
તમે તમારા રેકોર્ડિંગ મોકલ્યા છે કડાડા.
કોણે મોકલ્યા?
હા સંજયભાઈ તમારા બધા વિડીયો મોકલ્યા છે, તમારા રેકોર્ડિંગ મોકલ્યા છે, પછી તમારા ઓલા ભાઈઓ બધા તમારા પગ દબે છે, તમારી સેવા કરે છે, એ બધું મોકલ્યું છે.
હા હા, તે પણ હું પ્રોબ્લેમ હું છે એ કહો ને મને.
હા એટલે એમ તમારા પુરાવા. એટલે કેમ કે તમે આ ઓલા ભાઈ તમારા જે સંજયભાઈ ને કંઈક તમે કંઈક ભાઈઓ બારા મૂક્યા, કંઈક માતા તમારા કાંતા માને પગે ન લાગે એમાં, એટલે એવું શું કામ એમ
પગે ન લાગે ને એવું કાંઈ છે નહીં. એને પેલા પૂછો તમે કઈ રીતનું છે, પછી મને ફોન કરો.
અમે જો ભાઈ તમે પુરાવા મોકલ્યા ને એટલા પૂરતી જ હું તમને વાત કરું.
અને એને
જો તમારા વિડીયો રેકોર્ડિંગ ને બધું મોકલ્યું છે એટલા પૂરતી જ વાત છે.
ભલે હાલો, હું છે ને અત્યારે ટ્રેનમાં છું, ચાલુ ગાડીએ, નકર તો હું તમારે વાત કરી શકું ભાઈ.
પણ એમને એટલે એવું કદાચ એવું હોય તો સાંભળો, એને પૈસા લાગવું હોય લાગે, ન લાગે કાંઈ વાંધો નહીં.
નકર જો ધૂણતા હોય કે ન ધૂણતા હોય એ વાત અલગ છે. એ વાત લગભગ દોઢ વર્ષ થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ આજે, બરાબર.
પણ હવે કદાચ ભાઈઓમાં એવું ન કરાય ધૂણવાના.
હવે હું કોઈ ભાઈને બહાર મૂક્યા એની વાત હોય તો મને કહો.
સંજયભાઈ મારું એવું એવું કહેવાનું છે ભાઈ આપણે પંકજભાઈ, કે બને ત્યાં સુધી ભલે તમારા પૈણમાં આવતા હોય, પણ બોલું એના હિસાબે કુટુંબમાં વિવાદ થાય, કુટુંબમાં તડા પડે એવું કામ ન કરાય.
મેં નથી કર્યું,
તો તમે એને જુદા ભાઈઓ બારા મૂક્યા, હું કામ મૂક્યા?
મેં મૂકે મારું હાલે છે એટલું બધું.
હા, તમારા પુરાવા મોકલ્યા છે સંજયભાઈ. ભાઈ
એ તો એ જો એ હારે હતા હોય ત્યારે બધું પુરાવા ગમે એ મોકલે કે તમે કહી શકો કોઈને
પંકજભાઈ તમે કીધું ભાઈ તું આ
એમને વીડિયા ઉપરથી તમે મેં મૂકી દીધો એવું કે તમે સાબિત કરી શકો કે મેં જ મૂક્યા એવું?
તમે પણ એવું તમે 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 મારા ઓલા માતાજી તમારા જે કાંતામાં તમારા પૈણમાં આવે છે એટલે તમે ઓલા બધા પૈયા લાગે છે ને આ નો લાગ્યા, એમાંથી આ હોળી ઊભી થઈ.
એ પણ એમ નહીં, પણ મેં મૂક્યા એવું તો સાબિત થાય ને કે મેં જ એને કહી દીધું હા ભાઈ આને કાઢી કીધું નથી કોઈને.
તમે અટાણ ભુવા ભરાડીમાં બધા એકાબીજાને માનતા હોય એટલે તમે કયો એમ સમાજના ભાઈઓ કરે, કેમ કે તમે અટાણ તમારા પૈણમાં
નો નો હું જ નહીં, મેં આ એવું સાબિત કરી દે કે મેં હોય.
તમારા પૈણમાં ઓલા કાંતાબેન આવે છે એટલે આવડા લોકોને બધાને ભય કરે ને કે ભુવો કઈ નહીં કરીએ તો આવું થાય.
પણ હવે તો આવતા નથી, હવે એ વાત પૂરી થઈ ગઈ, વાત પૂરી થઈ ગઈ. અમારે અમારે પિતૃદેવનું હતું, અમારે મોક્ષ દઈ દીધો નહીં, બધું વાત પૂરી થઈ ગઈ. હવે અત્યારે કેમ આ બધું ઉખાડ્યું? કોણ આ બધું બધું
એને અટાણે એને એના એને તમે ભાઈઓ બારા મૂક્યા એટલે એને મને રિંગ કરીને બધા પુરાવા દીધા.
આપા એ બધું પુરાવા દીધા, ગયા દીધું, એ પુરાવા તે પૂરું થઈ ગયું. નહીં ધૂણતા તો એ પૂરું થઈ ગયું, એને વાતને દોઢ વર્ષ થઈ ગયું. હવે શું પછી છે બોલો?
તમે એને ભાઈઓ બારા મૂક્યા એટલે એના કુટુંબમાં કોઈ આવકારો ન દે ને, કુટુંબમાં બધા એને તમે તમારા ભાઈઓને ક્યાંય બોલાવો છો નથી બોલાવતા.
તો હવે આપા એ પણ એને એને આવડત પ્રમાણે એને આગળ વધવું જોઈએ. ભાઈઓમાં કેમ રહેવું કેમ નહીં એનામાં આવડત હોવી જોઈએ ભાઈ.
આખી વાત આવડે પ્રમાણે મારે સાંભળો, આવડે પ્રમાણે તમે તમે આ દેવના નામ
એમાં કાંઈક તો હોય છે ને, કાંઈક એને પૂછો કે તમારો શું ફોલ્ટ છે ભાઈ કે તમને આવી રીતના કર્યું, એવું ન પૂછાય તમારે?
ઈ આ દેવબારાનું જ આ તમારે તમે એને હવે માં એની તમારા પૈણમાં આવી.
એ ભાઈ તો એને ખાલી એક મોહરો બનાવે એ ટાઈપની કે આ બધા છે કે બદનામ કરવાની વાત કરે છે એવી રીતના, સમજાણું?
હાલો સાંભળો ભાઈ, જો તમે હું કહું છું
આ ખોટે ખોટું એવું કરે. બાકી એને કોઈ પણ નાઇટ બારો નથી મૂક્યો, ઘર બારો નથી મૂક્યો, પણ એને રહેતા આવડવું જોઈએ.
જો તમે ધૂણો છો ને સાંભળો, જો તમારા ભાઈઓ સાંભળી લો પંકજભાઈ, પંકજભાઈ તમે ધૂણો છો ને એનો વિડીયો મોકલ્યો,
એને ત્રણ બાયડી કરી, એને પૂછ્યું તમે પાછું કે સાંભળો એ બધું વસ્તુ અલગ જ થઈ ગઈ.
અલગ નથી થઈ, એમાંથી તો ઓરી ઊભી થઈ.
તમે પહેલાં એને પૂછ્યું જેને તમને કીધું એને પૂછ્યું તમે એને કે ભાઈ તમે તમારે કેટલી બાયડી છે એમ?
ભાઈ એને દીકરીઓ ને બધું ઘરે છે ને એને બાયડીઓ કરી હોય છે, એ બાયડી.
નહીં, ત્રણ બાયડી કરી એને ત્રીજી બાયડી છે આ.
મારી વાત સાંભળો, ઈ એનો પોતાનો અંગત મામલો થઈ ગયો. આ તમારે દેવગતિ સિવાય સાંભળો, આ કોઈ બાયુની વાત નથી.
હા તો આ મારો પોતાનો અંગત મામલો, મારે બોલાવો ન બોલાવો મારી મરજી ન કહેવાય.
સાંભળી લ્યો, સાંભળી, આ કોઈ બાયુની વાત નથી.
ઉભા એક જ મિનિટ સાંભળો, તમે સાંભળો એક વાત વાત તમે પ્રેમથી કહું બરાબર, કે આપણે કોઈ માણસ હોય એને આપણે બોલાવો ન બોલાવો, અમારા ઘરમાં નથી પહોંચતો તો આપણે ન બોલાવીએ તો ન બોલાવીએ, અમારા ઘરનું વાત છે, મારે પોતાની વાત બરાબર, બીજા કુટુંબની વાત અલગ થઈ ગઈ. પણ મારે પોતાને બોલાવો ન બોલાવો હા એમ એ અમે મેં નથી કીધેલું કોઈને.
ઈ તમારો વ્યક્તિગત છે, પણ તમે કુટુંબ
તમ તારે એ કોઈ તો એ મારી પર આક્ષેપ લગાડી શકે છે.
સ્વતંત્ર કોઈનો અધિકાર છે, ઈ એના પોતાના અધિકારથી જે કરતા હોય છે.
હા
મારે છે ભાઈ પંકજભાઈ, તમારી એરિયા અમારો કોઈ વાંધો નથી, અમારો કોઈ પ્રોબ્લેમ નથી.
હા એમ એમ વ્યક્તિગત મારે તમને હાલો મારે તમારો વ્યવહાર છે, મારે તમને બોલાવો ન બોલાવો મારી મરજી ભાઈ.
વાત ખાલી એટલી છે પંકજભાઈ કે તમે જે કઈ જો એમાં અત્યારે જે એની વાત કરીને એને ખાલી તમારા પૈણમાં જે કઈ એના મમ્મી આવે છે ને ઈ હોરી ઊભી થઈ છે એટલા પૂરતી જ વાત છે. તમારો જે કઈ અંદર કૌટુંબિક મામલો એને અમારે કાંઈ લેવા દેવા નથી.
પણ એ જો એ હોળી પૂરી થઈ ગઈ છે, એ હોળી અમે મોક્ષ ક્રિયા કરી નાખી, બધું પૂરું થઈ ગયું, એ વાતને દોઢ વર્ષ થયો. હવે શું છે, હવે શું પ્રોબ્લેમ છે?
એટલે કોની મોક્ષ ક્રિયા કરી નાખી એમને?
એ કાંતાબાનું કહો છો તમે, એને છે ને અમારા કુટુંબમાં જે હતું કે નહીં પિતૃ કાર્ય એ પૂરું થઈ ગયું, એ પૂરું થઈ ગયું, એને દોઢ વર્ષ થયો.
મોક્ષ ઈ
હવે શું થયું છે પાછું? હવે
પછી પિતૃએ પાણી પીધું કે શું કર્યું એમાં પાછળ?
એ તો મોક્ષ દઈ દીધો એને, એની માં નારાયણ બલી કરી નાખી અમે.
એટલે કોણ મોક્ષ કેવી રીતે?
આખા કુટુંબ ભેગું મળીને.
હા, પછી મોક્ષ થઈ ગયો?
હમ હા, બ્રાહ્મણ આપણે વિધિ કરાવી નાખી.
હમ નહીં, મોક્ષ મળી ગયો એવું પછી સાબિતી કઈ દીધી કે ભાઈ આ મોક્ષ મળ્યો, આ કરવાથી મોક્ષ મળી ગયો એવું કઈ?
એવું તો અમને ખબર ન હોય ભાઈ, એ સાબિતી બાબિતી એવું બધું ન ખબર હોય ભાઈ. આ બધું થઈ ગયું બ્રાહ્મણો દ્વારા કર્યું હોય એટલે એ તો બધું થઈ ગયું, વિધિ કરી હોય એમ કેમ ખબર પડે?
તમે નકર કીધું મારી માય મરી ગઈ છે ને તો મેં કીધું હું મોક્ષ કરી નાખું, એક નાઈન બલી બરાબર કરું, જો મારી માને મોક્ષ મળી જતો હોય તો હું કરું એમ. એટલે મેં તમને પૂછ્યું કે એવું મોક્ષ મળ્યો એવો કઈ પુરાવો મળ્યો હોય તો કીધું હું મારી માને કરી નાખું એમ. હે, હાલો.